નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ છ બે હજાર પચીસ વાર શુક્રવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને છોતેર રૂપિયા, ઘઉં ચારસો બાણુંથી પાંચસો ને પંદર, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને એક્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજાર સાઠથી તેરસો ને ચોપન રૂપિયા, ચણા નવસો બાણુંથી એક હજાર અઠ્ઠાણું, અડદ અગિયારસો ત્રીસથી ચૌદસો ને ઇઠ્ઠોતેર, મગ તેરસો દસથી સોળસો રૂપિયા, ચણા સફેદ બારસો એકાવનથી ઓગણીસો ને પંચોતેર, વાલદેશી ત્રણસો પંચોતેરથી એક હજાર પંચોતેર, સિંગદાણા ચૌદસોથી સોળસો ને પચીસ, મગફળી જાડી નવસો સિત્તેરથી બારસો ને પચીસ, મગફળી ઝીણી એક હજાર પંદરથી પંદરસો ને પચાસ, એરંડા બારસો પચીસથી બારસો ને એકાણું, તલી ચૌદસો પચીસથી એકવીસો રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો ને છોતેર, તલકાળા સિત્તાવીસોથી ચોત્રીસો ને છાસઠ, લસણ આઠસો વીસથી ચૌદસો રૂપિયા, ધાણા એક હજાર એકસાઠથી તેરસો ને અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા, રાઈ અગિયારસો વીસથી તેરસો રૂપિયા, મેથી આઠસો દસથી બારસો ને નેવું, વટાણા ચૌદસો એંશીથી બે હજાર ને એંસી, રાયડો એક હજારથી અગિયારસો ને સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, કલોંજી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને એંસી. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો અને જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.